વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે પ્રકૃતિ દત્ત વાતાવરણ અને નર્મદા મૈયાના પાવન પ્રવાહના સાનિધ્યમાં આજે ચાંદોદ ગ્રામ પંચાયતના સહયોગથી gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. ચાંદોદ ગ્રામ પંચાયત પરિવાર, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ્સ, GRD જવાનો, સંસ્કૃત પાઠશાળા તેમજ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ સહિત યોગપ્રેમી નગરજનોએ કોમન યોગ પ્રોટોકોલ આધારિત સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. gujarat રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગા ટ્રેનર ગૌરી ભટ્ટ, હેતલ શાહ અને મેઘના શાહ દ્વારા મલ્હારરાવ ઘાટ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત યોગ પ્રેમીઓને કરો યોગ રહો નિરોગના સંકલ્પ સાથે યોગાભ્યાસ કરાવ્યો હતો.
21 જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના યોગ દિવસના નિમિત્તે ચાંદોદ ગ્રામમાં પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સૌ ગ્રામજનો, નગરજનો, જીઆરડી જવાનો, પોલીસ જવાનો સૌ સાથે ભેગા થઈને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જે કોઈ સહભાગી થયા સૌ બહુ સરસ રીતે મા નર્મદાના કિનારે બેસીને યોગ કર્યો છે અને બધાએ તન મન ધન એનાથી યોગ દિવસની ઉજવણી કરી. મારું કહેવું એવું છે કે આપણે ખાલી આજના દિવસ પૂરતું નહીં, પણ રોજિંદા જીવનમાં પણ આપણે યોગને ઉતારવો જોઈએ, યોગાભ્યાસ કરવો જોઈએ. તેનાથી આપણે માનસિક તો શાંતિ મળે છે, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો આપણે યોગ દિવસના નિમિત્તે પણ નહીં, પણ કાયમ આપણે યોગ કરીએ એવી આશા.